તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? સૌથી પહેલાં બધાને ગુડ મોર્નિંગ. તો આજે જવાનું છે આપણે મેળે અને ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે અને ભાઈબંધ આવે છે તેડવા. ભાઈબંધ કે હાલતો હતા, ગાડી લઈને પહોંચ્યો. અને આજે જવાનું છે આપણે મેળામાં. તો જોઈ શકો છો, ભાઈબંધ આપણે આવી ગયો છે તેડવા. ભાઈબંધ જોવો, એટી કેટીમાં તૈયાર થઈને આવી ગયો છે. Good morning. ભાઈબંધ કઈ સાંભળતો નથી, ડટિયા સડાઈ દીધેલા છે કાનમાં. તો વિડીયોમાં બન્યા રહીજો. હવે આગળ જઈએ આપણે મેળામાં જઈએ, બધું બતાવી. તેડવા આવવાનું હતું તો ગામમાં તેડવા આવી ગયા છીએ. તે આપણે સંજયભાઈ, આ આપણે પૃથ્વીભાઈ. હવે હાલો આપણે જવાનું મેળા તરફ, વિડીયોમાં બન્યા રહીજો. મિત્રો, ગુંદાળા પૈયા તને વરસાદ આવી ગયો છે, આપણે ઊભા રહી ગયા અને ગુંદાળાથી કોણ કોણ વિડીયો જોવે કોમેન્ટ કરી દીજો જરાક.
હા ભાઈ, હાલો, હું જોઉં.
શું રિએક્શન જોવો, વિડીયો ઉતારું, બધા મારી આમું જોવે, ખબર નહીં. નવું નવું વિડીયો બનાવવાનું, બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું ને આપણે બિલેશ્વરના મેળામાં આવી ગયા છીએ. રમકડા કોને કોને લેવા લઈ લીજો. આપણે દુકાન કરી નાખી રમકડા બિલેશ્વરમાં. વરસાદ ચાલુ થઈ ગયો, મેળો તો મેળો રહ્યો હવે. મિત્રો, વરસાદ બંધ થવાનું નામ લેતો નથી. આ શું બિલેશ્વરના મેળામાં રામા મંડળ
તારા વીરાને જોવા માટે તો હું ખેલ કરું છું.
જોવો તમે. આ વરસાદ નામ બંધ લેવાનું નામ લેતો નથી, મેળો બગાડ્યો.
અરે ના ભાઈ, હું મારા વીરના લગ્નમાં જાઉં છું ભાઈ, મને જવા દે.
અરે નહીં,
બિલેશ્વરના મેળામાં રામા મંડળ બાકી બોલાવી હો બાકી.
તારા અંગ ઉપર જેટલા ઘરેણા છે ને એ અર્પણ કરીને શાંતિ થઈ જતા.
અરે ભાઈ, હું મારા વીરના લગ્નમાં જાઉં છું ભાઈ.
ખામોશ ભાઈ, કહેવાનું બંધ કર પેલા.
હું મારા વીરના લગ્નમાંથી આવીશ ત્યારે તને બધાય ઘરા સુપ્રત કરી દઈશ
મેળાનો નજારો જોવો
અરે નહીં છોકરી, બીજી બધી વાત.
મારા ભાઈ.
આગળ જવા દેવી છે.
મિત્રો. આપણી જેમ આપણા ભાઈબંધે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે, બ્લોગ છે. તારી યુટ્યુબ ચેનલનું નામ શું છે?
પૃથ્વી બ્લોગ.
હા, પૃથ્વી બ્લોગ. કોણ કોણ મેળામાં આવ્યું તું, વિડીયો જોતા હોય કોમેન્ટ કરજો. આપણી યુટ્યુબ ચેનલનું નામ તો તમને ખબર જ હશે, મિતુલ બ્લોગ. આજથી આપણા ડેલી બ્લોગ આવશે યુટ્યુબમાં.
પાણીપુરી કોને કોને ભાવે કોમેન્ટ કરજો.
આવા ટાઢોળાના ગોલા કોણ ખાય છે? એમ નામ.
વરસાદમાં મેળો કરવાની કંઈક મજા જ અલગ હોય, તમને બધાને ખબર હે ને મિત્રો.
અરે મિત્રો, ગોલા નો ખવાય, એમ નામ ઉતરી જાય અત્યારમાં.
મોજ જ કંઈક અલગ આવે. આમ તમને ટ્રાફિક જોવો તમે મિત્રો.
પાર્કિંગમાં
હવે કંઈક ગાડી પાર્કિંગ કરીને મેળા તો હવે મેળા તરફ જઈએ આપણે, બતાવી બધી. આ આપણે સંજયભાઈ, આ પૃથ્વીભાઈ, બધા મેળામાં આવી ગયા છે. મિત્રો, ટેટુ પડાવવા હોય તો અહીં કણે આપણે ટેટુ પડાવવા હોય તો અહીં કણે આપણે. હા, મોટા વ્લોગર આપણે આવી ગયા છે. મોટા મોટા બધેથી. કોણ કોણ બિલેશ્વરના મેળામાં આવ્યા કોમેન્ટ કરી દેજો. આપણું કામ જ આ હોય વ્લોગ બનાવવાનો, બીજું કઈ કામ જ ન હોય, ખાલી વ્લોગ જ બનાવવાના. આપણે એને મેળામાં વ્લોગ બનાવવા જ આવી, બીજું કાંઈ વસ્તુ જ નહીં, વ્લોગ જ બનાવવાના. આ આપણે મહાદેવના દર્શન કરતા આવી મિત્રો. હવે દર્શન કરી આવી આપણે, તમે બધા દર્શન કરી લો.
લાભાર્થે અહીં ફાળો લેવાય છે. તો ભૂલો બધું ગાય ઘાસચારાનું ભૂલશો નહીં. આવ્યા તો બિલેશ્વર ધામ ગૌશાળાના લાભાર્થે,
હવે આપણે જઈએ ગોશાળા બાજુ.
હાલો,
કોણ કોણ આવ્યું કોમેન્ટ કરજો.
આગળ આયલા દેવી. આ બે એક અને એક આ એક.
ગૌશાળાના લાભાર્થે અહીં ફાળો લેવાય છે. તો ભાવિક ભક્તો વિનંતી, ભૂલો બધું ગાય ઘાસચારાનું ભૂલશો નહીં.
કટકા ઉતારવાના હોય છે.
કાનુડાને વાલી ગાય અને ગાયને વાલી શક્તિ.
હાલો જઈએ મોજ આપણે અને જોતા જઈએ. તમે પણ આગળ જોતા જાઓ, કારણ કે કેવું કેવું એ બધું અહીંયા બધા આવતા હોય મિત્રો, એટલે બહુ જાજુ કઈ ફરાઈ
આ મિત્રો કોણ કોણ આયા હો બિલેશ્વરના મેળામાં કોમેન્ટ કરી દેજો જરાક.
આ બાજુ કોણ કોણ આયા કોમેન્ટ કરી દેજો જરા.
તમે પૂરો વિડીયો જોજો મિત્રો.
આપણા વ્લોગમાં મજા આવે ને તો જ આ. એટલે પણ
તો મિત્રો આ ભાઈબંધ પોત પેલી ગયો હવે.
તમે નજારો જોવો, એક નંબર નજારો આવે ને કેટલા માણસ આલે છે તમે જોવો.
ત્રણેય ભાઈબંધની ગેંગમાં હે ને આ ભાઈ ફૂલ પૈસા વાળા.
હા, અમારી ગેમમાં સંજયભાઈ હે ને ફૂલ પૈસા વાળા માણસ હે.
એટલે એને પેટ્રોલ એ પૂરવી દીધું અને ખર્ચો એની તરફ છે બધું.
આ ભાઈ ઘાયલ છે અમારે, આ ભાઈ ઘાયલ છે. અને તમને અમારી તો ખબર જ હશે. તમને બહાર જઈને એક નંબર નજારો બતાવો, તમે જોજો, કઈ ઘટે જ નહીં. મેળાની મોજ અલગ જ આવે છે. એક નંબર હે તો ભાઈબંધ કે ફોટા પાડવા હે ને વિડીયો બનાવવા હે તો ભાઈબંધને ફોટા પાડી દઈએ, વિડીયો ઉતારી દેવી. તમને વ્યૂ બતાવું, જોવો એક નંબર વ્યૂ, તળાવ જોવો તમે. આપણને તો જો વ્લોગ બનાવતા આવડતું નથી, વ્લોગ બનાવતા એ કોમેન્ટ કરજો જરાક કેવા વ્લોગ બનાવી છે આપણે. અને ભાઈબંધને જવાનું છે કમળાપુર, થોડુંક કામ છે, તો આપણે હવે મેળો તો ફરી લીધો, હવે આપણે જવું છે કમળાપુર બાજુ. કેવો વ્લોગ બને છે જરાક કોમેન્ટ કરજો આપણા વિડીયોમાં. એક નંબર આવે નજારો, તમે જોવો જરાક, કઈ ઘટે નહીં. જોવો પબ્લિક જોવો તમે. અને આ શું જોવો, ફરી ઓ સકોડી પર. કેમ છો બધા, મજામાં જજો. હવે આપણે જઈએ છીએ ડોડા ખાવા.
અરે બાદશાહ, આનું મને નામ સારું
હા, યુટ્યુબર. હા.
કોને કોને ડોડા ભાવે કોમેન્ટ કરી દીજો જરા.
જોતા રહી ગયા તમારે એને 10 સબસ્ક્રાઈબર થઈ ગયા. પાછો વરસાદ થઈ ગયો એ ધીમા ધીમો ચાલુ.
હાલો મિત્રો, ફ્રૂટ સલાડ પીવા.
મિત્રો, તો અમે મેળો કરીને વૈયા આવી, તમે વિચ્છા બાજુ હાલે જાય, થોડું કામ હે ભાઈબંધને, હાલે જાય વિચ્છા બાજુ.
હા અલા, હા. એટલે બોલ, તારો ફોન આવ્યો હતો. તારો.
અને બીજો ભાગ કાલના વિડીયોમાં આવશે. તો બાય બાય બધાને.
પેલા વીસ કે કાલ મારે જવું પડશે ને ઓલું ફોર્મ.